ફરજની સાથે માનવતા. પાટણના હોમગાર્ડ જવાનોએ રસ્તા પર પડેલી જીવલેણ ચાઇનીઝ દોરી વીણીને સળગાવી પક્ષી બચાવવાનો સંદેશ આપ્યો. ઉત્તરાયણના પર્વ પર જ્યારે સમગ્ર શહેર પતંગબાજીના આનંદમાં ડૂબેલું હતું, ત્યારે પાટણના હોમગાર્ડ જવાનોએ એક પ્રેરણાદાયી સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી હતી. સરકારના પ્રતિબંધ છતાં વપરાતી ઘાતક ચાઇનીઝ દોરીથી પક્ષીઓ અને મનુષ્યોને બચાવવા માટે જવાનોએ રસ્તા પર પડેલી દોરીઓ એકત્ર કરી તેનો નાશ કર્યો હતો. હોમગાર્ડ જવાનોએ પોતાની ફરજની સાથે સાથે જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. લોકોમાં ચાઇનીઝ દોરીના જોખમો પ્રત્યે જાગૃતિ આવે તે હેતુથી રસ્તા પર વેરાયેલી કાચ પાયેલી અને ચાઇનીઝ દોરીના ગૂંચળા વીણીને તેને જાહેરમાં સળગાવી દેવામાં આવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં જે દોરી ઉપયોગમાં લેવાઈ રહી છે તે પક્ષીઓ માટે જીવલેણ સાબિત થાય છે, જેના નિવારણ માટે આ સુંદર કાર્ય હાથ ધરાયું હતું. આ પ્રસંગે હોમગાર્ડ જવાન ગિરીશભાઈ પરમારે જણાવ્યું હતું કે આ કામગીરી એ મારું કર્તવ્ય અને નૈતિક ફરજ છે. પક્ષીઓને બચાવવા એ આપણા સૌની જવાબદારી છે. જ્યારે મહેશભાઈ પરમારે ઉમેર્યું હતું કે હોમગાર્ડ જવાનો હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રસર રહે છે. અમે આ દોરીઓ વીણીને સળગાવી દીધી છે અને લોકોને પણ અપીલ કરીએ છીએ કે આવી જોખમી દોરીનો ઉપયોગ ન કરે અને ક્યાંય પડી હોય તો તેનો નાશ કરે. પાટણના નાગરિકોએ હોમગાર્ડ જવાનોની આ સરાહનીય કામગીરીને બિરદાવી હતી, જેણે ઉત્સવની સાથે સામાજિક જવાબદારીનો પણ અહેસાસ કરાવ્યો છે.